આદિવાસી ભીલ સમાજ પંચ ફતેપુરા તાલુકાની મિટિંગ યોજાઈ. ફતેપુરા તાલુકાની આદિવાસી ભીલ સમાજ પંચની મિટિંગ સુખસર વરુણ આશ્રમ ખાતે શ્રી સરદાર સાહેબના અધ્યક્ષસ્થાને મળી. ફતેપુરા તાલુકાના જુદા જુદા ગામોમાંથી વડીલો, અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સંજેલીમાંથી 8, મોરાથી 10 લોકો, ઝાલોદ, દાહોદ અને ગરબાડામાંથી પણ અગ્રણીઓ તથા શંકરભાઈ અમલિયાર સાહેબ પણ હાજર રહ્યા હતા. સરદારભાઈ મછાર સાહેબની પ્રમુખ તરીકેની વરણી શૈલેષભાઈ દ્વારા કરવામાં આવી અને શામજીભાઈ દ્વારા ટેકો જાહેર કરવામાં. ત્યારબાદ ચિંતન મિટિંગની શરૂઆત ગુરુમંત્ર દ્વારા કરવામાં આવી. જુદા જુદા તાલુકાના આગેવાનોએ પોતાના તાલુકામાં કરેલ કામગીરીમાં મળેલ સફળતા, પડેલ મુશ્કેલી અને આગામી સમયમાં શું આયોજન કરી શકાય તેની સમીક્ષા કરી. જેમાં મોરવાથી અમરસિંહભાઈ, સંજેલીમાંથી સબુરભાઈ, ઝાલોદમાંથી વહોનિયા સાહેબ, દાહોદમાંથી મકવાણાભાઈ, ગરબાડામાંથી દિનેશભાઈ ભાભોર, ફતેપુરામાંથી શૈલેષભાઈ, કલુભાઈ, કલજીભાઈ અને શંકરભાઈ અમલિયાર દ્વારા પોતાના મંતવ્ય રજૂ કર્યા. જેમાં સમગ્ર જિલ્લામાં 1,51,000 ખર્ચ, 3 તોલા સોનું અને 500 ગ્રામ ચાંદી. બંધારણમાં મોરા, સંજેલી અને ફતેપુરામાં 95% લગ્ન થયા. ઝાલોદમાં 50% લગ્ન અને 10% લગ્ન 51,000 ખર્ચમાં કરવામાં આવ્યા. ફતેપુરામાં 96માંથી 30 ગામોમાં ડીજે સદંતર બંધ રહ્યું. આ તમામ બાબતો સમાજ માટે મોટી સફળતા કહેવાય. ત્યારબાદ સરદારસિંહ મછાર સાહેબ દ્વારા સમાજ ઉત્થાન માટે શું કરી શકાય તેની સુંદર માહિતી આપવામાં આવી. ફતેપુરા તાલુકાના સુખસર અને ફતેપુરા બે ઝોનમાં વિભાજિત કરી અને ઝોન સમિતિની રચના કરવામાં આવી તથા આગામી 2 માસમાં દરેક ગામડે ગામડે અને ફળીએ ફળીએ મિટિંગ યોજી અને આ બંધારણ શરૂ રાખવું કે ઘટાડવું તેના માટે ગ્રામજનો અને આગેવાનોનો અભિપ્રાય લઈ લગ્ન સિઝન શરૂ થાય તે પહેલાં પૂરા દાહોદ, પંચમહાલ અને મહીસાગરમાં એક જ બંધારણ બનાવી લાગુ પડવા માટે નક્કી કરવામાં આવ્યું. ત્યારબાદ આભાર વિધિ કરી મિટિંગ પૂર્ણ કરવામાં આવી. સમગ્ર ચિંતન શિબિરનું સંચાલન શંકરભાઈ કટારા દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.